હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા kitchen માં. તો આજે આપણે બનાવીશું બ્રેડ પકોડા. બ્રેડ પકોડા આમ તો બધાને જ ભાવતા હોય છે, ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ઝટપટ બની પણ જાય છે. એકદમ ટેસ્ટી મસાલા સાથે આપણે આ બ્રેડ પકોડા બનાવીશું. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો બ્રેડ પકોડાનો મસાલો બનાવવા માટે મેં અહીંયા 500 ગ્રામ બટેટા લઈ તેને બાફી લીધા છે અને તેની છાલ ઉતારી એને આ રીતે આપણે હાથથી મેશ કરી લઈશું. તો બ્રેડ પકોડા માટે આપણે બટેટાને સારી રીતે મેશ કરવાના છે, કોઈ ટુકડો મોટો ન રહી જાય તેનું ખાસ ધ્યાન રાખવું. બટેટાને સારી રીતે મેશ કર્યા બાદ એક કટ કરેલું મોળું મરચું લીધું છે તે ઉમેરી દઈશું. સાથે મેં અહીંયા આદુ, લસણ અને મરચાંની પેસ્ટ લીધી છે. તમારા ઘરમાં જે પ્રમાણે તીખું ખવાતું હોય એ પ્રમાણે મરચાં લેવાના છે. સાથે એક લીંબુનો રસ, લીંબુના રસની જગ્યાએ તમે આમચૂર પાવડર પણ ઉમેરી શકો છો. સાથે અડધી ચમચી જેટલી હળદર ઉમેરીશું. જો તમારે મસાલામાં ડુંગળી કટ કરીને ઉમેરવી હોય તો ઝીણી સમારીને એક ડુંગળી જેટલી કટ કરીને ઉમેરી શકો છો. અને સાથે સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું. અને હવે મસાલાને એકદમ ચટપટો ટેસ્ટ આપવા માટે આપણે લીંબુનો રસ ઉમેર્યો છે તે પ્રમાણે તેનો ટેસ્ટ બેલેન્સ કરવા માટે 3 ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. ખાંડનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો. અને હવે હાથથી સારી રીતે મિક્સ કરી લઈશું. આ મસાલો મિક્સ આપણે હાથથી જ કરવાનો છે, જેથી કરીને મસાલો એકદમ સરસ એવો રેડી થઈ જાય. અને બ્રેડ પકોડા ભરતી વખતે જો બટેટાનો એક પણ ભાગ મોટો હશે તો બ્રેડ પકોડા સારા નહીં બને અને તૂટી જશે. અને ઉપરથી ઝીણી સમારેલી લીલી કોથમીર ઉમેરી દઈશું અને તેને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. તો બ્રેડ પકોડા માટે આપણો આ બટેટાનો મસાલો બનીને એકદમ રેડી છે. તો હવે આપણે આ મસાલાને બ્રેડ પર લગાવીશું. તો એના માટે મેં અહીંયા આ રીતની સફેદ બ્રેડ લીધી છે. તમે કોઈ પણ બ્રેડ લઈ શકો છો. ને એક પાટલા પર મૂકી આપણે એક ચમચી જેટલો મસાલો લઈ છરીની મદદથી આ રીતે એને હળવા હાથથી લગાવીશું, જેથી બ્રેડ તૂટે પણ નહીં અને મસાલો એકદમ સરસ એવો લાગી જાય. છરીની મદદથી મસાલો આ રીતે ફેલાવતા જઈને મસાલો આખી બ્રેડ પર પાથરી લેવાનો છે. જો મસાલો ઓછો લાગે તો થોડો વધારે લઈને છરીથી આ રીતે જ બ્રેડને કવર કરી લેવાની છે. મસાલો આ રીતે આપણે એકદમ સરખો બધી સાઈડથી એક સરખો પથરાય તેનું ધ્યાન રાખીને આપણે સારી રીતે પાથરી લેવાનો છે મસાલાને.
આ રીતે કોરનો ભાગ કે ખાલી ન રહી જાય એનું ધ્યાન રાખીને મસાલાને હાથથી આ રીતે બ્રેડ પર સેટ કરી લેવાનો અને ઉપરથી આપણે એક બ્રેડ લગાવી દઈશું. હળવા હાથે પ્રેસ કરી દઈશું અને ચપ્પુથી આપણે હવે હળવા હાથે બે કાપા કરી લઈશું. તો ચપ્પુથી આપણે કટ કરતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે કે કટ કરતી વખતે હંમેશા હાથ હળવો રાખવો, નહીંતર બ્રેડ તૂટી જશે અને પકોડું આપણું તૂટી જશે, એમનામ સારું નહીં બને. તમે જોઈ શકો છો કે આપણો મસાલો ખૂબ જ સરસ ફીલ થઈ ચૂક્યો છે. તો આ રીતે જ આપણે બીજી બ્રેડને પણ મસાલા લગાવી દઈશું. તો એક બ્રેડ લઈ તે જ રીતે આપણે મસાલાને લઈ છરીથી મસાલાને એકદમ સરસ એવો પાથરી લેશું. મસાલો પાથરતી વખતે એ વાતનું ધ્યાન રાખવું કે બધી સાઈડથી મસાલો એક સરખો જ આપણે પાથરવાનો છે, નહીંતર બ્રેડ પકોડા સારા નહીં લાગે. તો છરીથી આ રીતે આપણે મસાલાને સારું એવો પ્રમાણમાં મસાલો ઉમેરી અને આ રીતે છરીથી એકદમ સરસ સ્પ્રેડ કરતા જઈને બ્રેડને મસાલાથી કવર કરી લેશું અને એ જ રીતે આપણે ઉપરથી બીજી બ્રેડ લગાવી તેને પણ કટ કરી લેશું અને હળવા હાથે બંને બ્રેડ પકોડા આપણે અલગ કરી લેશું, તૂટી ન જાય એનું ખાસ ધ્યાન રાખવું. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા બીજા બધા બ્રેડ પકોડા ભરીને આ રીતે તૈયાર કરી લીધા છે. તો ચાલો તેનું બેટર બનાવી લઈએ. બ્રેડ પકોડા માટેનું બેટર બનાવવા માટે મેં અહીંયા 300 ગ્રામ જેટલો ચણાનો લોટ લીધો છે. આ બેટર આપણે કોટિંગ માટે બનાવવાનું છે. તો ચણાના લોટમાં પાણી ઉમેરતા જઈને ચમચીની મદદથી આ રીતે મિક્સ કરતા જઈશું અને હવે જરૂરિયાત મુજબ પાણી ઉમેરતા જઈને આ રીતે ચમચીની મદદથી આપણે સારું એવું બેટર બનાવી લેવાનું છે. તો બ્રેડ પકોડા માટેના બેટરની કન્સલ્ટન્સી થોડી પતલી હોય છે, તો આપણે આ રીતે મિક્સ કરતા જઈ થોડું પાણી ઉમેરતા જઈને બેટરને એકદમ સરસ એવું પતલી કન્સલ્ટન્સીવાળું બનાવી લેવાનું છે. થોડું થોડું પાણી ઉમેરતા જઈને જ બેટર બનાવવું, નહીંતર બેટર સારું નહીં બને. તો આ રીતે આપણે બેટરને મિક્સ કરતા જઈ જઈને સારું એવું બેટર તૈયાર કરી લેવાનું છે. લોટમાં એક પણ લમ્સ ન રહી જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે, નહીંતર બ્રેડ પકોડા સારા નહીં બને.
બસ આ રીતનું બેટર બનાવી લેવાનું છે. તો હવે તેમાં ચપટી જેટલી હળદર અને થોડું સ્વાદ અનુસાર મીઠું ઉમેરી સારી રીતે મિક્સ કરી લઈશું. તો બ્રેડ પકોડાના બેટરમાં આપણે કોઈ બીજા મસાલા ઉમેરવાની જરૂર નથી. આ બે મસાલા ઉમેરીને પણ આપણે બ્રેડ પકોડા બનાવી શકીએ છીએ. તો બ્રેડ પકોડા માટેનું બેટર એકદમ સરસ એવું બનીને રેડી થઈ ગયું છે. તો હવે આપણે બ્રેડ પકોડાને તળી લઈએ. તો ચાલો બનાવી લઈએ બ્રેડ પકોડા. તો બ્રેડ પકોડાને તળવા માટે મેં અહીંયા એક કઢાઈમાં તેલ ગરમ કરી લીધું છે. હવે બેટરમાં આ રીતે એક બ્રેડ પકોડું લઈ બેટરથી આ રીતે સારી રીતે કોટ કરી ને હળવેથી આપણે તેલમાં મૂકી દઈશું. અને એ જ રીતે હું બીજું બ્રેડ પકોડું લઈ તેને પણ લોટમાં કોટ કરી તેલમાં મૂકી દઈશ. તો આ સમયે તેલમાં દાઝી ન જવાય એ વાતનું ખાસ ધ્યાન રાખવું. 30 સેકન્ડ જેવું થશે એટલે ચમચીથી આ રીતે હળવા હાથથી તમે બ્રેડ પકોડાને હલાવશો તો એકદમ સરળતાથી તે અલગ પડી જશે. અને આ રીતે આપણે ચમચીની મદદથી તેને પલટાવી લેવાનું છે. તેલ હાથ પર ન ઉડે તેનું ખાસ ધ્યાન રાખીને આપણે આ બ્રેડ પકોડાને તળવાના છે. 30 સેકન્ડ જેવું થાય એટલે ઝારાની મદદથી આપણે બ્રેડ પકોડાને તેલમાંથી અલગ કરી લેવાના છે. લારી પર મળે એવા બ્રેડ પકોડા ઘરે બનાવવા ખૂબ જ સરળ છે. એકવાર મારી રીતથી બ્રેડ પકોડા જરૂરથી બનાવજો અને રેસીપી કેવી લાગી એ કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો લાઇક કરજો, શેર કરજો અને આવી અવનવી રેસીપીના વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.